નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vidya Setu Hasti યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે પોલીસ ભરતીની શારીરિક કસોટીની તારીખ જાહેર થઈ છે તેના વિશે ચર્ચા કરીશું. તો તમે પણ જો પોલીસ ભરતીની તૈયારી કરતા હોય અને દોડની તૈયારી ન શરૂ કરી હોય તો અત્યારથી જ પ્રેક્ટિસ શરૂ કરી દેજો, કેમ કે પોલીસ ભરતીની શારીરિક કસોટીની તારીખ આવી ગઈ છે. 21 જાન્યુઆરી શારીરિક કસોટી શરૂ થઈ જશે. ટોટલ 13,591 જેટલી ખૂબ મોટી જગ્યા માટે પોલીસની ભરતી બહાર પડેલ છે. તો તમે પણ જો થોડા થોડા માર્ક્સથી રહી જતા હોય તો આ વખતે દોડની પ્રેક્ટિસ ખૂબ સારી રીતે કરી લેવી અને કોલ લેટર પણ થોડાક જ દિવસોમાં ડાઉનલોડ થવાનું શરૂ થઈ જશે. કઈ રીતે ડાઉનલોડ કરવો, કઈ વેબસાઇટ પરથી ડાઉનલોડ થશે, આ તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તો અંત સુધી જરૂરથી જોજો અને પોલીસ ભરતીની તૈયારી કરતા તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. ન્યૂઝપેપરમાં મળેલ માહિતી હું તમારી સાથે શેર કરું છું. પીએસઆઈ એલઆરડીની શારીરિક કસોટીની તારીખ જાહેર. એલઆરડીની 13,591 જગ્યાઓ માટે શારીરિક કસોટી 21 જાન્યુઆરીથી શરૂ. gujarat police ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે ખૂબ સારા સમાચાર છે. police Bharti બોર્ડે જે છે એ વિવિધ પીએસઆઈ અને એલઆરડી કેડરની 13,591 જગ્યા માટે શારીરિક કસોટીની તારીખ જાહેર કરી દીધી છે, જેમાં બધી જ જગ્યા જે છે સેન્ટર આપેલ છે, ત્યાં દોડ અને શારીરિક કસોટીનો પ્રારંભ થશે. તો જે કોઈ પણ વિદ્યાર્થીએ ફોર્મ ભરેલ હોય તો તેમણે જે છે એ ઘણા વિદ્યાર્થીઓએ અરજી કરેલ છે, તો તેમણે કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની બધી જ સૂચના છે એ જીપીઆરબીની વેબસાઇટ છે, police Bharti બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ, તેમાં તમને કોલ લેટર ડાઉનલોડ કરવાની સૂચના મળી જશે અને ટૂંક સમયમાં જે છે એ ભરતીની જાહેરાત છે તમને થઈ જશે. પીએસઆઈ અને લોકરક્ષકની શારીરિક કસોટી 21 જાન્યુઆરીથી શરૂ. કુલ 13,591 જગ્યા માટે છે ભરતી છે. તેમાં જગ્યા કેડર મુજબ જો તમારે જોતી હોય તો અહીંયા આપેલી છે. પીએસઆઈ છે તેની 858 જગ્યા છે. બિન હથિયારી police સબ ઇન્સ્પેક્ટરની 659, હથિયારધારી police સબ ઇન્સ્પેક્ટરની 129, જેલર ગ્રુપ બી એમાં 70, લોકરક્ષક કેડરની 12,733, બિન હથિયારી police કોન્સ્ટેબલની 6942, હથિયારધારી police કોન્સ્ટેબલની 2458, હથિયારધારી police કોન્સ્ટેબલ છે એસઆરપીએફની 3002, જેલ સિપાઈ પુરુષમાં 300 અને મહિલામાં 31. તો આટલી જગ્યા કેડર મુજબ આપેલી છે. અને ઘણા લોકોએ ટ્વીટ કરીને પણ જણાવેલ છે, જેમાં જીપીઆરબી દ્વારા ઓફિશિયલી ટ્વીટ કરેલ છે કે જીપીઆરબી દ્વારા જે છે એ પીએસઆઈ અને લોકરક્ષક કેડરની શારીરિક કસોટી 21/1/2026ના રોજ શરૂ થનાર છે, જેના કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની વિગતો હવે પછી જણાવવામાં આવશે, જેની ઉમેદવારોએ નોંધ લેવી. તો 21 તારીખથી છે એ શારીરિક કસોટી શરૂ થઈ જશે. લગભગ છે એ તેમાં છે એલઆરડીની આવશે, પછી છે પીએસઆઈની આવશે, અથવા બંનેની ભેગી આવશે, પછી પીએસઆઈની આવશે. તો આ રીતે છે એ આગળ પાછળ જે છે એ બધી જ ભરતી જે છે તેની શારીરિક કસોટી શરૂ થઈ જશે, જેની તારીખ ફાઇનલી છે એ 21/1/2026 આવી ગઈ છે અને બાકીની વિગતો જે છે વેબસાઇટ પર મળી જશે. દીપક રાજાની સર દ્વારા પણ ટ્વીટ કરીને જણાવ્યું છે કે 21 જાન્યુઆરીથી ઉમેદવારોની શારીરિક કસોટીનો પ્રારંભ થઈ જશે. અને અશોક દામા સર દ્વારા પણ જણાવવામાં આવેલ છે કે ઓફિશિયલી તારીખ જાહેર થઈ ગઈ છે, જે છે 21/1/2026. તો આ બધી જ માહિતી તમને છે એ સારી લાગી હોય તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પોલીસ ભરતીની તૈયારી કરતા હોય તેવા તમારા મિત્રો સુધી મારો વિડીયો અવશ્ય શેર કરજો. અને સતત છે તમારે ઓફિશિયલ વેબસાઇટ છે પોલીસ ભરતીની જીપીઆરબીની ઓફિશિયલ વેબસાઇટ પર ચેક કરતા રહેવો. ટૂંક સમયની અંદર છે એ કોલ લેટર ડાઉનલોડ કરવાની માહિતી મળી જશે. Thank you.